હા એ જી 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 જી. મારી ક્યાં ગઈ એ મારી ભાયા ભુવાની, એ મારી ભાવલા ભુવાની, મારી ધરંગિયાનો મારી વાલો વ્યવહારી વાડિયો, મારી દેવી ક્યાં ગઈ? મારી તારા ધરંગિયાના એ મારી દેવી આવડાયા નાના નાના સોરુડા, મારી દેવી એક દેવી દહની વાટે હાલ્યા જાય. મારી એન વિદેહની વાટે એ મારી ધરંગિયાની મારી ભાવલા ભુવાની દેવી એને ખોટું થવા દેતી નહીં તારી વસતીને. હે મારી ધરંગિયાનું ધર્મ, મારી ગાંડી મેલડી, સાંભળ બાપ, આ તારો ભાવલો ભુવો છે ને મારી, એ હાવ નાનો બાળક છે હોમાં, એને હજુ કાંઈ ખબર પડતી નથી બાપ. એ તારા ભાવલો ભુવો એટલું નહીં પણ આખા તારા ધારંગિયા પરિવારને મારી વાહનનો ધંધો છે હો બાપ. કારક ગારિયાધાર હોય, કારક ભાવનગર હોય, કારક અમરેલી હોય, કારક જાફરાબાદ હોય, કારક રાજુલા હોય બાપ. એ મારી ત્રણ ત્રણ રાતના ઉજાગરા કરી અને સીટુ ઉપર બેસે છે હો મારી દેવી. હે મારી ધારંગિયાની વસ્તી ખાલી એટલો કહો સાંભળજો બાપ. એ અમારા ભાવલા ભુવાનું ગાંડું ધરમ મેલડી છે ને બાપ. એ ત્રણ રાતનો ઉજાગરો હોય ને તો મારી મેલડીને યાદ કરીને સીટ માથે બેસજો બાપ. પણ કેમ યાદ કરાય ખબર? એ મારી ધારંગિયાની મેલડી મારી જોજે હો, અમે જાય છીએ પણ તું અમારી આગળ ને અમે તારી પાછળ મારી દેવી. એ મારા ધારંગિયાના સરોડા કદાચ એટલો મનની માલપા સંકલ્પ કરી લ્યો અને પછી સીટની માથે બેસી જાઓ. જો તમને એ કાળી નાંગણી માથે ભરો હોય ને વિશ્વાસ હોય ને ભાઈ, તો તમારી આંખો બંધ થઈ જાય, પણ તમારા સ્ટેરિંગ ઉપર નાંગણી બની નો રમે ધારંગિયાની મેલડી નો હોય બા. મારી રે મારી તારી વસ્તીને એ મારી ધારંગિયાની દેવી એને રેઢાજ મારી મુક્તિ ના જોજે હો મારી દેવી, મારી ધરંગિયાના કોઈ છોડવા દુખી હોય બાબે જાજુ નહીં. મારી દેવી કદાચ અમદાવાદના સિવિલ દવાખાનાની માલિકો બેઠા હોય મારી દેવી, અને નાના દવાખાનાના ડોક્ટર હે હાંભળ મારી દેવી, હાંભળ તારા ભેખનો નાદ હાંભળ માં. એ દવાખાનાની માલિકા કદાચ ડોક્ટરના નબળા રિપોર્ટ આવી જાય હો બાપ. એ સૂર્યા હાંભળજે મારા બાપ, આ દેવીના વેણ હાંભળજે બાપ. પણ ડોક્ટરના રિપોર્ટ ભલે નબળા આવી જાય, પણ જેથી દવાખાનાની માલિકાથી આવડા ભાવલા ભુવન ફોન કરજો હો બાપ. અને ભાવલા ભુવન ફોન કરી અને મારી ધારંગિયાની વસ્તી જાજુ ન કહેતા, ખાલી એટલું કહેજો કે હે ભાવેશ ભુવા, આપણે નહીં પણ આપણા વડવાએ કારક આપણી ધારંગિયાની મેલડી નહીં પૂંજી હોય બાપ. કે જગત આખી એમ કે છે કે જેના કુળમાં મેલડી હોય ને બાપ એને દુઃખ ન હોય બાપ. હે આખી જગત મારી દેવી એમ કે છે, તો હે ભાવલા ભુવા આપણી દેવીને પૂછો ને, આપણી મેલડીને પૂછો ને બાપ. અને તેથી મારો ભાવલો ભુવો મઢની માલપા પછેડો પાથરી મારી દેવીની 1500 માંગે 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 માંગે. હે લે લે મારી ધરંગિયાની મેલડી, મારી તારું કોળ આજ દુખી છે મારી દેવી. મારી મને ટકોરા નથી સંભળાતા મારા ભાવલા. એ મારી ટકોરાની વાલી દેવી, તારા ભાવલાના ટકોરા બહુ ગમે હો મારી દેવી. મારી એક મને 1500 આપ, પણ જોજે મારી દેવી દોઢ દેવી તો દેજે હો બાપ. દોઢ દેન પછી ના તરત ફેર પડે ને દોઢ દોઢ દેજે, નકર મારે તારી દોઢ ન જોઈએ મારી દેવી.
માં માં માં, હા મારી મેલડી, હા બાપ, હે મારી ધારંગિયાની દેવી, કદાચ દોઢ દે ને બાપ તો જોઈ વિચારીને દેજે હો મારી. એ જગત મન કાળો કહે ને તો હાલશે, જગત મન કાળો કહે ને તો હાલશે, પણ મારી દેવી તને કોઈ કાળી કહે ને તેથી હું ભાવલો ભૂવો મારી જીભ કરડીને મઢમાં મરી જઈશ બાપ. અને મિત્રો, આ મેલડીના ભગત હોય ને બધાને વિનંતી હો કે માતાને માનો ને તો એ રીતે જ માનજો, ગમે ત્યાં દાણા લઈને ન બેસી જાય. એ મારી દોઢ દે ને તો મારી પાળવું હોય ને તો દેજે, નકર જગત કાલ દાંત કાઢશે કે જોજાય મેલડી વાળો દોઢ આપી ને તોય મયત લઈને ઘેર આવ્યા. મારી દેવી ઈ શબ્દ ન થવો જોઈએ બાપ. અને તેથી મારી ભાવલા ભુવાની, મારી ધરંગિયાની મેલડી એ દોઢ હજાર આપી. અને સાંભળો મારી વસ્તી, હાલે હાલે આજ મારી 1,500. અને ભાવલો ભુવો મોબાઈલમાં અમદાવાદના દવાખાને જ્યાં બેઠો છે ને એને ફોન કરી અને કીધું કે હવે પગથિયા ગણી લે. હે મારી ગોઠી, આજ મેલડીની 1,500 પડી ગઈ. જો તને મેલડીમાં ભરોસો હોય ને તો ડોક્ટરના રિપોર્ટ ભલે કેન્સલ બતાડે ને છેલ્લું ટેસ્ટ બતાડે, પણ જ્યાં ડોક્ટરના ભણતર પૂરા થાય ને મારી ભાવલાની મેલડીનો એકડો ચાલુ થાય હો બા. આજ માંડી લે એ મારી ધરંગિયાની વસીજી, આજ મન ભાવલા ભુવાને મારી મેલડીને કાજે એકજી કઈ ખોટું પડે નહીં નહીં. આજ કદાચ મારી ધરંગિયાની એ મારી મેલડી આજ 1,500 આવી. અને જાજા અમદાવાદની માલિપા નહીં, પણ જો તારે ફર્યું હોય ને, હે એ ઠેઠ અમેરિકાની માલિપા જઈને રિપોર્ટ કરાય અને રિપોર્ટમાં કાંઈ આવા દો ધારંગિયાની મેલડી નો હોય. એ આવી હો મારી ભાવલાની મેલડી આવી બાપ, મેલડી આવી બાપ, એ બાપ. આજ તો મારો ભાવલો ભૂવો હોય ને એ તો ધૂણે હો બાપ, પણ આ સમયની માલિપા આવો કાળિંગો નાદ મારો ભગવો ભેખ કરે. એ મારા ભાવલા, મારા ભાવલા, અને આજ તારી ધારંગિયાની અહીંયા વસ્તી બેઠી હોય અને મારો ભાવલો ખાલી આમ હાથ કરે અને આજ ધારંગિયાની છોડવાના, એ આજ ધારંગિયાના છોડવે છોડવે તો મારી મેલડી ખમા નો કરે તો મારી મેલડી નો હોય. એ ભલો મારી ધારંગિયાની મેલડી ભલો, મેલડી ભલો.
મારી તારી વસતીને એ એકદી યહુડા પડે, એ મન ભાવલાની મેલડીને એ જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી ક્યાં એ મારી ધરંગિયાની વસતીનો એ મન વ્યવહારી વાણિયો, મારી ભાવલા ભુવાનું એ પુનારથનું ધરમ, મારી મેલડી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? આ મેલડી માથે કોને કોને ખબર? મેલડીના નામ માથે કોને કોને પાવર? ઊંચી આંગળી કરો છે. હા, અને એમાંય ભેળી મારી માલા ભુવાની મેલડી, મારી ભાવેશ ભુવાની મેલડી, ધરંગિયાનો ધરમ રમતો હોય બાબે. અને મેલડી માથે જેને જેને પાવર હોય, એક રજી ભરે પાવર હોય, અને એના ખોળીએ મારી મેલડીનો એક હુબકો નો આવે, એ બાપ જદી તો મારી મેલડી દેવ મટીને ઉંદર બની ગઈ. ઉંદર બની ગઈ. એ આવે આવે હો, મારું ધરંગિયાનું ધરમ આવે બાપ. મારી પૂંજી હોય એ મારા ધરંગિયાના વડવાએ તને પાસ આંગળીના ટેરવાનો મારી તને હવન હોપ કર્યો હોય તો મારી દેવી. મિત્રો, એક બહુ સાચી વાત છે. આપણા ગઢિયા હતા ને પેલા બહુ ગરીબ હતા ભાઈ. જે રૂપિયા વાળા હોય ને ભાઈ, એ એની દેવીઓને જમાડતા હોય ને તેથી આપણા ગઢિયાને એમ થાય કે હે મારી દેવી, મારી દેવી ભૂખી છે બાપ. પણ તેથી આપણે જગતમાં કહેવત છે ને, ડુહા ગાઈએ છીએ, પાસે પૈસા નહોતા, દેવીને કેમ જમાડવી? હે, પછી મારી મેલડી કે દાદા મારા ભુવા, એ હું તો તારી ભાવની ભૂખી છું બાપ. પણ તેથી આપણા જૂના મજાવર, આપણા ગઢિયા, આપણી હાથ પેઢી પહેલાની વાત કરું ભાઈ, એક ધૂપિયું લાવતા એ એને ગુગળના ગાંઠિયાનો તેલના ત્રસકાનો વેત નહોતો હો બાપ. પણ તેથી આપણા ગઢિયા શું કરતા, ટેરવા ખાંડી ખાંડી અને મારી મેલડીને લોહીના ધૂપિયાની માલપા એ મારી મેલડીને ધૂપ કરતા ને તેથી આ મેલડી અત્યારે લીલા લહેર કરાવવા મારા બાબલ્યો, નકર મેલડી કોઈ દી મારા બાબલ્યો રીઝે નહીં. હે, પણ અત્યારે કાંઈક સુખ સાહેબી ભોગવી ને એ આપણા ગઢિયા આ ટેરવા બાળી બાળીને મારી મેલડીને ધૂપ કરતા ને આ એની સુખ સાહેબી ભોગવી મારા બાબલ્યો. હે, બરોબર છે ને બુવા?
માં માં માં, ભલો મારી માયાનું મંડાણ, મારી મેલડી ભલાયો બાપ. જય હો માં. અને આને કદાપી ધારંગિયા પરિવાર સાંભળજો બાપ, જગતના ગમે એ શેડે હો, દુઃખ પડી જાય, વિપત વેળા આવી જાય, એ દુઃખના વાદળા હેરાઈ જાય, એ મઢે આવવાની જરૂર નથી, પણ ખાલી આને એક ટકોરો કરજો હો. એ મારી દેવી, એક દીવાની વાટ કરું મારી, જો આજ મારા દુખડા ભાંગવાનો આવે ને તો જગતની માલમાં આજ મારા વડવાનો પુનારસ મારી મેલડી નો હોય બાપ. હે, અને એ મારી મેલડી આવે પણ કેવી રીતે આવે બાપ? એ મારા એ નો ધારા રે આધાર, મારી મેલડી માં, એ વારે આવો રે માં, એ વારે આવો માં, વારે રે આવો માં. પણ એક દીધું પડ્યા યાવડાયા ધરંગિયાને મેલડી. અરે રે તે સાંભળે એ બાપ દાદાનો વ્યવહાર, પણ વેલી કરજે એ મેલડી અમારી વાત. અરે રે.